નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર તમામ વિષયોના અસાઇનમેન્ટ સોલ્યુશન મૂકવામાં આવશે. જો આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પાઠ 2. 1. લેખકે દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ કોની આગળ વાગોળ્યો હતો? જવાબ ડી, ભાઈબંધો. 2. સાયકલવાળાની દુકાને કામ કરનારનું નામ શું હતું? જવાબ બી, જંબુરિયો. 3. સાયકલ ચલાવવા જતાં ભેંસથી બચવા જતાં લેખકને શું થતું? જવાબ એ, તેમના હાથ પગ છોલાઈ જતા. પાઠ 3. 1. વાવના રાણા કેવા હોવાથી તેમને પોતાનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી? જવાબ બી, પ્રબળ શૌર્યના સ્વામી. 2. વાવની પ્રજાએ ઢીમા ધણી તરીકે કરેલો કોનો જય જયકાર આભમાં પહોંચ્યો? જવાબ એ, કાળિયા ઠાકરનો. પાઠ 5. 1. છોકરો પોતાની શેના કરતાં બીજાની ભૂલ સારી ગણે છે? જવાબ ડી, ખાતરી. 2. છોકરાએ પોતાનો સાચો જવાબ છેકીને ભાઈબંધનો ખોટો જવાબ લખ્યો, તેને શું થાય છે? જવાબ પછતાવો. પાઠ 6. 1. શું ખાવાથી તાવ તરિયો આવતો નથી? જવાબ ડી, કારેલા. 2. બકોર પટેલ કોને મહેમાન નહીં પણ ઘરના માણસ ગણાવે છે? જવાબ એ, ગોપાળદાસને. 3. લીમડાના રસનો મોટો ગ્લાસ જોઈને ગોપાળદાસનું મોં કેવું થઈ ગયું? જવાબ એ, દિવેલ પીધા જેવું. પાઠ 8. 1. લેખકે તેમનું કયું ઘર વેચી નાખવાનો નિર્ણય લીધો? જવાબ સી, ગામડાનું. 2. લેખકના બાપાના મૃત્યુ પછી તેમની બા લગભગ કેવી રહેતી? જવાબ સી, ઉદાસીન. પાઠ 9. 1. અનુપે સાયકલને આંગણામાં કેમ મૂકી દીધી? જવાબ બી, ચેન ઉતરી જવાને કારણે. 2. સોહમે ચાર્ટ પેપર પર પૃથ્વીના સ્થાને કયો ગ્રહ લગાવી દીધો હતો? જવાબ બી, શનિ. 3. લાંબા વાક્યોથી ના કહી શકાય તે વાત શાની મદદથી ટૂંકમાં રજૂ કરી શકાય છે? જવાબ સી, કહેવત. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. 55 વર્ષે પહેલાં લેખકને ખાલી જગ્યાની નવાઈ હતી. જવાબ સાયકલ. 2. લેખકની સાયકલ દગો દે ત્યારે ખાલી જગ્યા કરાવી દેતી હતી. જવાબ ભૂમિશયન. 3. લેખકની ભાડે લાવેલી સાયકલ એકાદ ખાલી જગ્યા ચાલતી અને તેની ચેન ઉતરી જતી. જવાબ ફ્લાંગ. 4. પૈડું ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે ખાલી જગ્યા પ્રણામ કર. જવાબ દંડવત. પાઠ 3. કચ્છના રણની કાંધે આય વરુડીમાં ખાલી જગ્યાનો વિસ્તાર આવેલો છે. જવાબ 1, નડેશ્વરી. 2. વારંવાર ખાલી જગ્યા પડે એ વખતે વાવના રાણા કહ્યા વિના વેરો માફ કરતા. જવાબ દુકાળ. 3. બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે ખાલી જગ્યા પધારો. જવાબ સીમાડે. પાઠ 5. 1. છોકરાએ ભાઈબંધના જવાબ વિશે 1 મિનિટ ખાલી જગ્યા કરી. જવાબ આનાકાની. 2. પોતાની ખાલી જગ્યા કરતાં બીજાની વાત સાચી. જવાબ ગણતરી. 3. મારા જીવન માટે ઉછીની ખાલી જગ્યા ન જોઈએ. જવાબ જવાબદારી.
પાઠ 6. 1. ગોપાળદાસ ખાલી જગ્યાના ભારે શોખીન હતા. જવાબ: મીઠાઈ. 2. બધું વાજતે ગાજતે ખાલી જગ્યા આવશે ત્યારે સમજાશે. જવાબ: માંડવે. 3. આજે ખાલી જગ્યા હોવાથી લીમડાનો રસ પીવો અને સુકૂન કરો. જવાબ: ગુડી પડવો. પાઠ 8. 1. લેખકના ગામના ઘરની આસપાસના નવા પાડોશીઓ સંબંધ ન હોવાથી તેમને ખાલી જગ્યા જ ગણે. જવાબ: આગંતુક. 2. છેક ખાલી જગ્યા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચઢાવેલા. જવાબ: મોભારો. 3. લેખકને ઘરનો બંધ જીર્ણ ઓરડો ખાલી જગ્યા લાગ્યો. જવાબ: મુખર. પાઠ 9. 1. સોહમને તેના શિક્ષકે ખાલી જગ્યા વિશે એક ચાર્ટ તૈયાર કરવાનું કામ સોંપ્યું હતું. જવાબ: અંતરિક્ષ. 2. જલ્દી કામ પૂરું કરવાની લાયમાં સોહમે ખાલી જગ્યા આડાઅવળા લગાવી દીધા. જવાબ: ગ્રહો. 3. બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ ખાલી જગ્યા હાથ દઈને બેસી ગયો. જવાબ: લમડે. 4. ખાલી જગ્યા બાળવા કરતાં હાથ બાળવા સારા. જવાબ: હૈયું. પ્રશ્ન 1 ક. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પાઠ 2. 1. લેખકના કેશુમામા ચલાણા ગામથી સાયકલ લઈને આવ્યા હતા. ખરું. 2. લેખકના ગામના રસ્તા ધૂળિયા હતા. ખરું. 3. લેખકને થતો પંચરનો દંડ સાયકલ સ્ટોરવાળા માટે પણ દુઃખનું કારણ બનતો. જવાબ: ખોટું. પાઠ 3. 1. વાવના રાણા પોતાની પ્રજાને પોતાના સંતાન જેવી જ ગણે છે. જવાબ: ખરું. 2. વાવના રાજા ડાયરામાં આવેલા બધાને વાવના માથે મોટી આફત આવ્યાનું કહે છે. જવાબ: ખોટું. 3. વાવના રાણા દ્વારા મજબૂત ગઢ બનાવવાની દરખાસ્તને ડાયરાના લોકોએ વધાવી લે છે. જવાબ: ખોટું. પાઠ 5. 1. છોકરાએ પોતે લખેલો જવાબ 25 છેકીને ભાઈબંધે કહેલો 20 જવાબ લખ્યો. જવાબ: ખોટું. 2. છોકરા કરતાં તેનો ભાઈબંધ હોશિયાર નહોતો. જવાબ: ખરું. 3. છોકરાનો પોતાના પરનો અવિશ્વાસ એ સામાન્ય ચોરી કરતાં ગંભીર દોષ હતો. જવાબ: ખરું. પાઠ 6. 1. કારેલાં ખાવાથી ખાધેલું હજમ થઈ જાય છે અને ભૂખ લાગે છે. ખરું. 2. બકોર પટેલને પહેલા દિવસે કારેલાં ખાવાની બિલકુલ મજા ન આવી. ખોટું. 3. મીઠું દહીંને નીચોવ્યા વગરનું કારેલાનું શાક ખૂબ જ કડવું લાગે છે. જવાબ: ખરું. 4. ગોપાળદાસને કારેલાં અને મેથીવાળી દાળ ખૂબ ભાવી. જવાબ: ખોટું. પાઠ 8. 1. ગામનું ઘર ખરીદવાની ઓફર મળતાં જ લેખકે ઘર વેચી કાઢ્યું. ખોટું. 2. લેખકના દાંપત્ય જીવનનો આરંભ અને તેમના સંતાનનો જન્મ ગામના ઘરમાં જ થયો હતો. જવાબ: ખરું. 3. લેખકના મત મુજબ મકાનને પૈસાથી ખરીદી શકાય પણ ઘરને નહીં. જવાબ: ખરું. 4. લેખકની બા ઘરડી હોવા છતાં ઘણા વર્ષો સુધી જીવે તેવું લાગે છે. જવાબ: ખોટું. પાઠ 9. 1. અનુપને સાયકલની ઉતરેલી ચેન ચડાવતા આવડતું હતું. જવાબ: ખોટું. 2. સોહમની મમ્મીએ બાળકો માટે આઈસ્ક્રીમ લાવવાનું કામ તેના પપ્પાને સોંપ્યું હતું. જવાબ: ખોટું. 3. આપણી ગુજરાતી ભાષા અસંખ્ય કહેવતોથી સમૃદ્ધ છે. ખરું.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.